જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ જૂનને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, અઢારસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ પંચાવન પાંચ
પાંચ હજાર પાંચસો ને પાંચ રૂપિયા સુપરમાલ.
ત્રેપન પચાસમાં કોઈ ત્રેપન પચાસ પચાસ ત્રેપન ને એકાવન બાવન એક સિત્તેર ત્રેપન સિત્તેર એક એસી બે એકાણું ચોપન છો ને એસી થયા તો બે ચોરસ એકાવન બાવન ચોપન એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ તેત્રીસ બત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવન અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન આઠ છપ્પન
ત્રેપન પચાસ એકોતેર કયો, ત્રેપન એકોતેર તો બે
પાંચ હજાર ચારસો ને છપ્પન રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
હાલો ચોપન સો જેના ચોપન સો ચોપન પાંચમાં કોઈ તો આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવન અડતાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાર ચોસઠ આઠ સિત્તેર ચોપન સિત્તેર ચોપન સિત્તેર ચોપન સિત્તેર.
આ માલ છે, આને આનું શૂટિંગ ઉતારો. મન તો આમ થાય.
તો તારે નો હાલે એમ કહું છું એમ.
કેટલા પરી રહી ગઈ? મારે બે એટલી રહી ગઈ.
તારે ઊંચું પડે, મશીનમાં ફવારો ન નીકળે.
પાંચ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
બે બે ત્રણ ચાર પચાસ પાંચ હજાર ને પચાસ
એકાવન બાવન.
એકાવન બાવન બાવન ત્રેપન એકાવન ત્રેપન માં કોઈ બાવન છત્રીસ ચાલીસ બે ત્રણ પચાસ બાવન એંસી પંચ્યાસી ત્રેપન બે ચાર આઠ બાર ચૌદ ચાલીસ બત્રીસ ચાલીસ બે ત્રણ પચાસ ત્રેપન પચાસ
એક જ ધારો માલ બાઉન્ડ્રી નીકળે તો જોખવાનું.
ત્રેપન પચાસ થી આવ્યા એકાવન બાવન આઠ બાય બાય તું બોલી લે ભાઈ ચોસાઠ ચોસાઠ સાઠ અઢાર સિત્તેર બોતેર સિત્તેર બોતેરમાં સોળ એકસો એંસી એકાદ બાર ચૌદ એકાવન બાવન ચોપન એક બે ત્રણ ચાર પાંચ ચોપન ત્રણ રામનું દૂધ બોલો છે ચોપન ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ભાણો એ લેવો છે બોલ બોલ આ દસ દસ રૂપિયા ના ભાણો ભાણો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ત્રીસ.
એકાવન મારા ભાવ નહીં આવે, ભાવ નહીં આવે. મશીનમાં ચલી જાય મશીન.
પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો. પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
બારસો આવ્યો છે રે ઉભો ઓલો ભાઈ. બાવન એકાવન પચાસ એકાવન થયા.
હું નથી નથી આમાં.
એકાવન માં તારે ભાઈ એકાવનસો રૂપિયા.
એ મારા ખરા હાલો આવો બલ્યો આપા એમાં કઈ બીજું ન આવે.
હું જાવ જો.
હાલો
અગિયાર
હા એમ આ લે ને હાસા ને
ચાલુ રાખ. સિત્તેર પંચ્યાસી એંસી પંચ્યાસી પંચાવન બાવન બે હજાર સાતસો બાર ચૌદ હજાર બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર ત્રેપન બે હજાર સાતસો છ ત્રેપન અગિયાર અગિયાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર સિત્તેર ત્રેપન સિત્તેર
આ સિવાય એમ નથી કાંઈ. માલ ચોખ્ખો હવે બીજું કઈ નથી શેઠ. આમ જો બીજી કોઈ ઘસારો નથી. ઓલું તમારે નથી હાલતું એટલે તમને નથી કહેતો. કેટલા? ત્રેપન અઢાર
પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
આઠ ગુણી આઠ આઠ ગુણી હાલો હાલે ત્રેપન પચાસ ત્રેપન હો. એ ફસાયા ફસાય, એ પાછી નહીં હો. અરે પચાસ થયા. હાલ પાછી નહીં મારવાની થતી.
આજો આજો
એકાવન બાવન સાઠ એંસી એકાઠ બે હજાર કાકાને પૂછતો.
આ મોનતો હાલે લાગી થયું લાય.
ત્રેપન પંચ્યાસી છ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું ત્રેપન બાણું.
હાલે હરીભાઈ.
પાંચ હજાર ત્રણસો ને બાણું રૂપિયા મીડિયમ સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અડતાળીસ છે, અડતાળીસ હો છે કાંઈ?
હમ હમ થોડો લે.
હાલા એવું તો
અઢીસો રૂપિયા કીધા, આવો જ આવે છે કાંઈ.
ત્રણ વાર કઈ, ત્રણ વાર કઈ.
ચાર હજાર આઠસો રૂપિયા મીડિયમ માલ, ઘસારાવાળો માલ.
તારે તો બોલ, તારે ખાલી બાવન થયા, બાવન થયા પેલા. બાવન બોલ ને હવે આના પાકા બે હજાર બાવન સન પચાસ બાવન સાઠ બે સિત્તેર વીસ એંસી પંચાસી ત્રેપન ત્રેપન થયા.
ના ના, હું નથી.
ત્રેપન એક ત્રેપન એક બે હજાર સાત બાર ચૌદ અઢાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ ત્રેપન રૂપિયા સારું.
હવા છે એટલે જ ને, હવા છે એટલે માલ તો જોતો નથી ચોખ્ખો જેટલો છે, હવા નીકળી ગયો.
ત્રેપન એકાવન બાવન સાઠ પાંચ સિત્તેર બોલ સિત્તેર.
હા હા.
કોને મંગલા? એના પાંચ હજાર એકાવન સોરી.
પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ, મૂસળીવાળો માલ.
ચાર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો ને પાંચ રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.